સત્યતાની સાથે સ્પષ્ટ વાત, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરાજી અને જામકંડોરણા વચ્ચે આવેલ ભાદર નદીમાં મોટરસાયકલ પુલ ઉપર મૂકીને એક યુવાને ધુબાકો માર્યો. ધોરાજી અને જામકંડોરણા વચ્ચે આવેલ ભાદર નદીમાં મોટરસાયકલ પુલ ઉપર મૂકીને એક યુવાને ધુબાકો માર્યો. ધોરાજી અને જામકંડોરણાની વચ્ચે આવેલ વેગડી પુલ ઉપર મોટરસાયકલ મૂકી એક યુવાને ભાદર નદીમાં ધુબાકો મારેલ છે. આ ઘટનાની જાણ થતાં ધોરાજી મામલતદાર અને તથા તેમની ટીમ, ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડ સ્ટાફ તથા એસડીઆરએફની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી છે. આ ઘટનાને લઈને એસડીઆરએફ ટીમ ભાદર નદીમાં શોધખોળ કામગીરી હાથ ધરાઈ છે. હાલ ઘટનાને લઈને લોકોના ટોળા એકત્રિત થઈ ગયેલ છે. હાલ પ્રાથમિક તબક્કે ધોરાજીના શ્રીનાથજી સોસાયટીમાં રહેતા નિકુંજભાઈ અગ્રાવત 26 ઉંમર હોય તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. યોગ્ય તપાસ બાદ સાચી હકીકત બહાર આવશે.
તમારું નામ?
મારું નામ Kishorbhai Sukhabhai Miyatra, head constable SRP SRDF team Rajkot, SRP group 13 Ghanteshwar.
શું ઘટના છે સરદાર આજે?
હવે અમને મામલતદાર સાહેબ તરફથી એવી વર્દી આવી છે કે ભાઈ અહીંયા પ્રજાજનો એકઠા થઈ ગયા છે અને બાઇક પડ્યું છે પુલ ઉપર, તો કોઈ વ્યક્તિએ આ નદીની માલિકો ધુમકો મારેલ છે. બરાબર, આવા સંદેશા મળતા અત્યારે અમારી ટીમે શોધખોળ ચાલુ કરી છે. બાકી અંદર પડ્યા છે કે નથી પડ્યા એવી નજરો નજર કોઈ પાકી માહિતી અમારી પાસે છે નહીં, પણ છતાં અમે અમારી જે કામગીરી છે એ શોધખોળ અત્યારથી ચાલુ કરી દીધી છે અને જે કાંઈ હશે એ શોધખોળ પૂર્ણ કર્યા પછી અમે મીડિયા સમક્ષ ચેનલની માલિકો રજૂ કરી દેવું. બરાબર, અમારે અમારી કામગીરી અત્યારે તત્પર ચાલુ કરી દીધી છે.
આજે સવારે સમાચાર મળ્યા મુજબ વેગડી ગામે ભાદર નદીના પુલ પરથી એક યુવકે આત્મહત્યાનો પ્રયાસ કરેલાની જાણ થયેલ છે. તંત્રને જાણ થતાં જ ફાયર બ્રિગેડના અધિકારીઓ, અમો ખુદ પોતે મામલતદારશ્રી તરીકે એસડીઆરએફની ટીમ સાથે અત્રે સ્થળ ઉપર આવ્યા છે અને હાલ શોધખોળ ચાલુ છે.
સાહેબ, તમને ક્યારે ખબર પડી? અત્યારે શું કામગીરી કરવામાં આવે છે?
અત્યારે એસડીએફની ટીમ છે તૈયાર પોતાના સાધનો સાથે, નીચે શોધખોળ ચાલી રહી છે. પુલ નીચે જ અત્યારે ટીમ કાર્યરત છે. પોલીસના માણસો, નગરપાલિકાનો સ્ટાફ પણ હાજર છે.
મારું નામ પીબી દોંગા, તલાટી મંત્રી, વેગડી. આજ રોજ વેગડી નદીના ભાદરના પુલ ઉપરથી કોઈ અજાણ્યો શખ્સ, નામ માહિતી એવી મળેલ છે કે શ્રીનાથજી સોસાયટીના રહેવાસી નિકુંજ ગોવિંદભાઈ અગ્રવાલ, ઉંમર આશરે 26, બાજુમાં નદીના પુલની બાજુમાં મોટરસાઇકલ મૂકીને કૂદકો મારીને આત્મહત્યા કરેલ છે એવી માહિતી મળેલ છે. પાકી માહિતી મળેલ નથી, જેના આધારે આજ રોજ ડિઝાસ્ટરની ટીમ દ્વારા, એસડીઆરએફની ટીમ દ્વારા લાશની શોધખોળ કરેલ છે. હજી સુધી લાશ મળેલ નથી, પણ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે.